gujarat ats જેની તપાસ કરી રહી છે તે junagadhના કથિત તોડકાંડના આરોપી ઇન્સ્પેક્ટર Taral bhattને junagadhની કોર્ટમાં એટીએસ રજૂ કરશે. જોઈએ રિમાન્ડ માગે છે કે પછી જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી આપવા કોર્ટને જણાવે છે. પણ Taral bhattે જે કંઈ કર્યું અને જે કંઈ તપાસમાં બહાર આવ્યું તે બહુ અગત્યનું છે, તેની વાત કરવી છે. નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું prashant dayal. વાત કરવી છે junagadhના કથિત તોડકાંડની. ઘટના એવી છે કે માણાવદરના સીપીઆઈ ઇન્સ્પેક્ટર Taral bhattને એક બાતમી મળે છે, તેવો તેમનો દાવો છે. આ દાવા પ્રમાણે તેમને માહિતી મળે છે કે એક સટ્ટાનું નેટવર્ક ચાલે છે અને સટ્ટાનું નેટવર્ક ઓનલાઈન ચાલે છે, એટલે તેમણે કેટલાક બેંક એકાઉન્ટ જેની સંખ્યા સાડા ત્રણસો કરતાં વધારે છે તે junagadh એસઓજીને આપી, આ તેમનો દાવો છે. ત્યારબાદ જે ઘટના ઘટી તેમાં એવું છે કે એક વ્યક્તિ કર્ણાટકથી આવે છે અને તેનો દાવો એવો છે, તેનો આરોપ એવો છે કે તેનું બેંક એકાઉન્ટ junagadh એસઓજી દ્વારા ફ્રીઝ કરવામાં આવ્યું હતું. તેની અંદર પંચાવન લાખ રૂપિયા પડ્યા હતા, એટલે એસઓજીના અધિકારીઓએ પૈસાની માગણી કરી અને કહ્યું કે પૈસા આપો તો ખાતું ખુલી જશે. આ વ્યક્તિ કોણ હતો? જેનું નામ છે કાર્તિક ભંડારી. પણ આ વ્યક્તિ ખૂબ વગદાર છે અને વગદાર છે એટલા માટે જ આ વ્યક્તિના સંબંધ ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ j p nadda સાથે હોવાનું અમારા સૂત્રો કહી રહ્યા છે. આ વ્યક્તિએ j p નડ્ડાને આખી ઘટનાની જાણકારી આપી, નારાજગી દર્શાવી અને કહ્યું, તમે ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ છો, પણ ગુજરાત પોલીસ અમને લૂંટી રહી છે. સૂત્રો એવું કહે છે કે j p નડ્ડાએ ગુજરાતના મુખ્યમંત્રીને સીધો ફોન કરીને કહ્યું કે આ શું ચાલી રહ્યું છે, એટલે જ ગુજરાત સરકાર હરકતમાં આવી, એક ગુનો નોંધવામાં આવ્યો અને ત્વરિત તપાસ થઈ, જેમાં Taral bhattને ઝડપી લેવામાં આવ્યા. આમ ફરિયાદીના છેડા ખૂબ ઉપર હતા, માટે ફરિયાદ નોંધાઈ અને તપાસ ચાલી. હવે સવાલ એવો છે કે Taral bhatt પોતાનો બચાવ એવો કરી રહ્યા છે કે તેમણે માત્ર ઇનપુટ તેમને મળ્યા હતા અને ઇનપુટ તેમણે એસઓજીને આપ્યા હતા. એમાં કંઈ તેમણે ખોટું કર્યું નથી, કારણ કે બધું જ જે કર્યું છે એ પોલીસ મેન્યુઅલ પ્રમાણે કર્યું છે. હા, એ વાત સાચી છે કે Taral bhattને માહિતી કોણે આપી તે કહેવાની તેમને જરૂર નથી, કારણ કે પોતાના સોર્સનું રક્ષણ કરવાનું કામ જે તે પોલીસ અમલદારનું છે. પણ આ માહિતી કેવી રીતના આપવી તેના પણ નિયમો છે, જેને પોલીસની ભાષામાં ઇનપુટ કહેવામાં આવે છે.
ઇનપુટ અંગે એ પ્રકારના નિયમો છે કે જ્યારે કોઈ પણ પોલીસ અમલદારને આ પ્રકારની ગંભીર ઘટનાની માહિતી મળે જે પોતાના તાબાના વિસ્તારની નથી, ત્યારે આ અધિકારીએ આ માહિતી જે તે જિલ્લાના પોલીસવાળા એટલે કે એસપીને મોકલી આપવાની હોય છે. એસપી પાસે એક ઇનપુટ રજિસ્ટર હોય છે જેને ગુપ્ત રજિસ્ટર કહેવામાં આવે છે. એસપી આ ગુપ્ત રજિસ્ટરમાં આ ઇનપુટની નોંધ કરે છે, જેની સામે તે પોતાની સહી કરે છે અને સંબંધિત અધિકારીને તપાસ અર્થે આ માહિતી એટલે કે ઇનપુટ મોકલી આપવામાં આવે છે. પણ આ કથિત તોડકાંડના મામલે આખી પ્રક્રિયાની અવગણના કરવામાં આવી. એટીએસની તપાસમાં બહાર આવ્યું કે Taral bhatt આજે ઇનપુટ મળ્યા હતા તેવી વાત કરે છે, તે ઇનપુટ માત્ર વોટ્સઅપ દ્વારા એસઓજી પીઆઈ ગોહિલને મોકલી આપ્યા હતા અને કહ્યું હતું આની ઉપર કાર્યવાહી કરવાની છે. તો આમ આખી પ્રક્રિયામાંથી તેમણે પોતાને દૂર રાખ્યા, જેના કારણે તેમની ઉપર વધુ શંકા દ્રઢ બની છે. આમ Taral bhatt અત્યારે મુશ્કેલીમાં છે. આમની મુશ્કેલી કેટલી લાંબી ચાલશે તે અત્યારે કહેવું મુશ્કેલ છે. તરત જામીન પણ નહીં મળે જ્યાં સુધી ચાર્જશીટ નહીં થાય. હજી આ મામલે બે આરોપી એટલે કે ઇન્સ્પેક્ટર ગોહિલ અને એએસઆઈ જાની પકડવાના બાકી છે. જોઈએ એટીએસ શું કરે છે અને ક્યારે મગનું નામ મરી પાડે છે. આ સ્ટોરી કેવી લાગી? આ કથિત તોડકાંડ વિશે તમારી પાસે કોઈ જાણકારી હોય તો અમને કોમેન્ટ બોક્સમાં લખો, કારણ કે તમારી મદદથી અમે વધુ સારું કામ કરી શકીએ તેની અમને ખબર છે. તો અત્યારે મને અને મારા સાથી હિતેશ બારોટને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.